નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, વેચી નાખે ને એવા તો અનેક લોકો તમને આ જગતમાં જોવા મળશે, પણ તમારા માટે ખર્ચાઈ જાય ને એવા લોકોની કિંમત કરજો. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, ઉત્તરાયણ આવી ગઈ છે અને ઉત્તરાયણ નજીક આવી ગઈ છે, એટલે આ ઉત્તરાયણને લગતી તમામ ટ્રેડિશનલ વસ્તુ અત્યારે યુટ્યુબમાં તમને જોવા મળશે. પણ પહેલાંનો જમાનો હતો, તેમાં દાદી નાની બેઠા બેઠા બધી વસ્તુઓ કરતા. હવે એવો ટાઈમ કોઈની પાસે છે નહીં, તો આ ટ્રેડિશનલ વસ્તુ આપણે ઝડપથી કરવી હોય તો કેવી રીતે કરવી એ જાણવું પડશે અમારા હોમ મિનિસ્ટર પાસેથી. તો ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી. જય શ્રી કૃષ્ણ પારુ.
જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા.
શેની તૈયારી કરો છો તમે?
આપણે આ મકર સંક્રાંતિ આવે છે એટલે એના માટે ખીચડો બનાવશું.
સરસ.
સાત ધાનનો ખીચડો આવે ને એ બનાવશું.
યસ. હા હા.
એટલે એના માટે પલાળવાની તૈયારી કરું છું. બે કલાક તો પલાળી રાખવું પડશે.
ઓકે.
એટલે આ માપ રાખ્યું છે અહીંયા.
ઓકે, ચાલો.
ત્રણથી ચાર જણા માટે બનાવીએ છીએ આપણે.
યસ.
આપણે તૈયાર ખીચડો અત્યારે લઈ લીધો છે.
ઓહો.
ઘરે થાય છે હવે, પણ આપણે તૈયાર અત્યારે લઈ લીધો છે.
યસ યસ.
આ એક વાટકી છે આવી રીતના, ગમે એ વાટકીથી માપ કરી લેવાનું.
હમ
આ બે ત્રણ પાણીએ ધોઈ અને આ પલાળી દેશું આપણે.
હમ.
ને આ છે બાજરો.
યસ.
આટલી વસ્તુ પલાળવાની છે, પછી આ પલળી જાય ને પછી આગળ બતાવું.
હમ હમ હમ
બે પાણી વ્યવસ્થિત આ ધોઈ ને પલાળી દેશું. બાજરો અંદર આ મિક્સ કરીએ ને એટલે સરસ ટેસ્ટ આવે છે.
હમ હમ
આપણે ઘરે કરીએ તો બધું એ રીતે મિક્સ કરીએ, તૈયાર છે એમાં નથી એ વસ્તુ એડ કરીને બનાવશું. એટલે પહેલાંના માણસો આપણા ઘરે ખાંડીને બનાવતા ખાંડણીયામાં.
હમ હમ. આને કેટલી કલાક પલાળવાનું છે?
બે કલાક પલાળી રાખશું આ બે વસ્તુ આપણે.
ઓકે, તો બે કલાક પલળી જાય પછીની વિધિ.
પછી હા, પછીની રેસીપી આગળ બતાવું. દાણો ફૂલી ગયો છે એકદમ. આપણે પલાળ્યું હતું ને, બે કલાક થઈ ગઈ છે.
ઓકે.
છે આ બાજરો ને આ ખીચડો બે પલળી ગયું છે.
હમ.
એમાં આટલી આ ખીચડી એડ કરવાની થશે આપણે મગ ચોખાની. આ ખીચડો એક વાટકી હતી ને એટલે અડધી વાટકી આ મગ ચોખાની ખીચડી એમાં એડ કરવાની થશે.
બરોબર. ઓકે.
પછી આ છે વઘાર માટે ઘી.
હમ હમ.
પછી આ છે તજ લવિંગ, મીઠો લીમડો, જીરું ને હિંગ, આટલી વસ્તુ આવશે.
ઓકે. અચ્છા.
પછી આ છે લીલા વટાણા, પછી આ જીંજરા છે, આ આદુ મરચાંની પેસ્ટ, આ પેસ્ટ કરી લીધી છે.
હમ હમ
પછી મીઠું ને હળદર ને આ ગાજર, લીલું લસણ ને આ ટમેટું.
હમ.
આમાં થોડુંક વધઘટ કરવું એ કરી શકાય, આપણને ગમે છે ને એ પ્રમાણે આમાં આપણે એડ કર્યું છે. આ ટમેટું ને ગાજર, એક ગાજર ને એક મોટું ટમેટું.
ઓકે, તો ચાલો શરૂ કરી આપણો ખીચડો.
આપણે હવે ખીચડા માટે વઘાર કરી લેશું. આ છે ઘી. આપણું ઘી ગરમ થઈ ગયું છે. સૌથી પહેલાં આપણે એમાં તજ લવિંગ એડ કરશું. તજ લવિંગ થઈ ગયા છે. આ છે જીરું. જીરું થઈ ગયું છે. આ છે મીઠા લીમડાના પાન. આ છે હિંગ. આ છે આદુ મરચાંની પેસ્ટ. એમાં બે મિનિટ સાતડી લેવાનું છે આ ઘીમાં બધું. આ છે લીલું લસણ. આપણે ખીચડો ખાવો હોય ને એનાથી એક કલાક વહેલો જ બનાવી લેવાનો. જેમ પડ્યો રહે ને વધારે સરસ દાણો ફૂલી જાય. આ બધું સતળાઈ ગયું છે. આ છે ટમેટું, આ છે ગાજર. બહુ બારીક બને તો સુધારવું એટલે સરસ મિક્સ થઈ જાય. આ બધું સરસ ઘીમાં સતળાઈ ગયું છે. આપણે આમાં ખીચડામાં જોશે ને એ પ્રમાણે આમાં પાણી એડ કરી દેશું. આપણે વાટકીના માપથી કર્યું છે ને, તો આપણે ત્રણ ગણું પાણી લેશું. આ એક વાટકી આ ખીચડો હતો ને અડધી વાટકી આ દાળ ચોખાનું લીધું છે, એટલે ત્રણ ગણું પાણી આવશે એ પ્રમાણે. આ રીતે કરો ને માપ એટલે સરસ એકદમ માપસર જ થાય. આ બધું ઉકળે છે ને તો આપણે આ ખીચડી હજી ધોવાની બાકી છે ને એ ધોઈ લઈ પછી બધું એડ કરશું. ત્રણ બે ત્રણ પાણી ધોવાની છે. આ એકદમ ઉકળવા માંડ્યું છે. હવે આપણે આ બધું આમાં એડ કરી દઈશું. આ વટાણા, આ જીંજરા, આ બધું આપણું એડ થઈ ગયું છે. હવે આવશે આમાં સ્વાદ અનુસાર મીઠું.
આ છે હળદર, અડધી ચમચી આવશે હળદર. હવે આપણે મીડિયમ ગેસ ઉપર સાત સીટી વગાડી લેશું આપણે આમાં.
ચાલો, ઓલમોસ્ટ કુકર આપણું થઈ ગયું છે અને તમને દેખાડી દઈ કે આપણો ખીચડો કેવો રંધાણો છે. વાહ, દેખીતા તો એકદમ ટેમ્પટિંગ લાગે છે. ચણા, વટાણા, વેજીટેબલ્સ દરેક વસ્તુ દેખાઈ રહી છે. હવે આને સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈએ. ખીચડી તો આપણે બારે બાર મહિના ખાતા હોય, પણ આ જે સાત ધાનનો ભેગો કરેલો ખીચડો અને એમાં વેજીટેબલ્સ ને એમાં જે તડકો લગાવેલો છે ને ભાઈ, એકવાર તમે આને ખાશો ને એટલે કાયમ માટે તમારે કેટલી બધી વાર બનાવવો પડશે. અને હા, આ ખીચડો તૈયાર થઈ જાય ને પછી એની માથે સિંગ તેલ નાખીએ ને એટલે ખાવાની ખૂબ મજા આવે. નાવ ટેસ્ટિંગ ટાઈમ. અને હા મિત્રો, હવે આને એકદમ ચલાવી લઈએ. આને કેવી રીતે ખવાય એ તમને ખાઈને બતાવું છું. ચમચી મૂકી દો બાજુમાં અને તો આ રીતે ખવાય. વાવ, એકદમ સરસ બન્યો છે અને તમે જો આ રીતે બનાવશો તો ખાવાની ખૂબ મજા આવશે. આશા રાખી છે કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે અને જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો. અને હા મિત્રો, જાતા જાતા શરીર સુંદર હોય કે ન હોય, શબ્દો સુંદર રાખવા પડશે. એનું કારણ ચહેરો લોકો ભૂલી જાય છે, પણ તમારા ગયા પછી તમારા શબ્દો હંમેશા યાદ રહે છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત. ને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહી જી કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. ખાસ નમસ્કાર.